જેતપુરમાં 31 ડિસેમ્બરની રાત્રે કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. 31stની ઉજવણીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે જેતપુર ડિવિઝન દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેતપુર સહિતના વિસ્તારોમાં પોલીસની અલગ અલગ ટીમો દ્વારા તપાસ તેજ કરવામાં આવી હતી અને જેતપુર ડિવિઝનના વિસ્તારમાં આવેલ Jetpur city police station, taluka police station અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન તેમજ વીરપુર વિસ્તારમાં પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી. જેતપુર સિટી પોલીસ દ્વારા ડમડમ હાલતમાં 3 વ્યક્તિઓ પકડાયા હતા તેમજ ટ્રાફિક નિયમોનો ભંગ કરનારને બાનમાં લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત શહેરના બહારના વિસ્તારોમાં આવેલા ફાર્મ હાઉસમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તે માટે પોલીસની ટીમો દ્વારા બાજ નજર રાખવામાં આવી હતી. જેતપુર ડિવિઝનમાં રાત્રિના 9 વાગ્યાથી સવાર સુધી વિવિધ વિસ્તારોમાં ચેકપોસ્ટ ખાતે શંકાસ્પદ વાહનો અને ઈસમોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી.
31 ડિસેમ્બર નાઇટમાં રાજકોટ ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષક શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબની સૂચનાથી સમગ્ર જિલ્લામાં વાહન ચેકિંગ તેમજ ફાર્મ હાઉસ ચેકિંગ વગેરે ચાલુ છે, જે આજ રાતે 9 વાગ્યાથી લઈ અને પૂરી રાત ચેકિંગ કરવામાં આવશે. તમામ વાહનો જેમાં શંકાસ્પદ જણાતા ઈસમો તેમજ કોઈ કેફી પદાર્થ પીધેલા ઈસમો હોય તો તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે. અને તમામ જે આઉટસ્કર્ટમાં જે ફાર્મ હાઉસો છે એમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થતી હોય તેના માટે પણ પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તેમના ચેકિંગ ચાલુ છે. હાલ જેતપુર ડિવિઝનમાં ધારેશ્વર ચોકડીથી લઈ તત્કાલ ચોકડી, જેતપુર સિટીમાં અંદર સરદાર ચોક તેમજ જેતલસર તેમજ ચોકીદાર એમ અલગ અલગ વિસ્તારોમાં તમામ જગ્યાએ વાહન ચેકિંગ ચાલુ છે અને કોઈપણ એમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાય આવે એમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.